નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમ અમદાવાદ, Juvenile Justice Board, Children Home for Girls તેમજ તમે જોઈ શકો છો ઓબ્ઝર્વેશન હોમ અંતર્ગત અમદાવાદ માટે વિવિધ સંસ્થાઓમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ અમદાવાદ જિલ્લામાં જિલ્લા કક્ષાની કચેરી અને જે જે એક્ટ 2015 હેઠળ રજીસ્ટર્ડ થયેલી જુદી જુદી સંસ્થાઓમાં સ્ટાફની ભરતી માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે ખાલી પડેલ જગ્યાઓની ભરતી માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે નીચે દર્શાવેલ સ્થળ પર વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે વિકાસ ગૃહ, પાલડી, અમદાવાદ ખાતે તારીખ 18/9/2025ના રોજ. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે 9થી 11:30 સુધીનો રહેશે. જગ્યાઓ વિશે તેમજ જરૂરી લાયકાત, અનુભવ તેમજ વયમર્યાદાની વાત કરીએ તો પહેલા નંબરની જગ્યા છે મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ અમદાવાદ અંતર્ગત સંરક્ષણ અધિકારી બિન સંસ્થાકીય સંભાળ માટેની એક જગ્યા છે, જેમાં 27,804 રૂપિયા પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from a recognized university અથવા તો graduate in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university with 2 years experience in project formulation, implementation, monitoring and supervision, preferably in the field of women and child development, social welfare, proficiency in computers ધરાવતા હોવા જોઈએ. મિત્રો, 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ અમદાવાદ અંતર્ગત Assistant cum Data Entry Operator માટેની એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી, જેમાં ધોરણ 12 પાસ થયેલા હોય ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ અથવા તો equivalent board with diploma certificate in computers, at least one year experience of working with government NGO, government organization, weightage for work experience candidate. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ Children Home for Girls, Odhav, Ahmedabad, ફક્ત મહિલા ઉમેદવારો માટે વિવિધ જગ્યા છે, જેમાં હાઉસ મધર માટેની એક જગ્યા છે, 14,564 રૂપિયા પગાર ધોરણ, એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, 25થી 40 વર્ષની વયમર્યાદા. એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 12,318 રૂપિયા સેલેરી, પીટીસી એટલે કે primary teachers course, BEd, at least one year relevant experience working in the field, 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે મિત્રો. Art and craft cum music teachers તેમજ પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા જે ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પીટી ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા માટે એક 12,318 રૂપિયા સેલેરી તેમજ મ્યુઝિક ટીચર માટે પણ 12,318 રૂપિયા સેલેરી, જેમાં 3 વર્ષનો જે મ્યુઝિક વિશારદ course, ATD art teacher diploma, BA music, એક વર્ષનો અનુભવ તેમજ પીટી ઇન્સ્ટ્રક્ટર માટે ડીપીએડ એટલે કે Diploma in Physical Education, CPEd, BPEd, at least one year of relevant working experience, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય છે.
રસોઈયા માટેની બે જગ્યા છે મિત્રો, ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ ઓઢવ માટે, જેમાં 12,026 રૂપિયા પગાર ધોરણ, જેમાં ફક્ત ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો, 21થી 40 વર્ષના હોય. તેમજ હેલ્પર કમ નાઇટ વોચમેન માટે પણ એક જગ્યા છે, જેમાં 11,767 રૂપિયા salary, 10 pass from recognise board, age 21થી 40 વર્ષની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ વિકાસ ગૃહ પાલડી અમદાવાદ, ફક્ત મહિલા ઉમેદવારો માટે વિવિધ જગ્યા છે, જેમાં probation officer, child welfare officer, case worker માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 23,170 રૂપિયા સેલેરી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate preferably in the field of graduate in BA in social work, sociology, social science or LLB from recognized university, experience of at least 2 years of working with government, NGO, legal matters, preferably in the field of women and child rights, good understanding of women and child rights and protection issues, weightage for work experience candidate, proficiency in computer ધરાવતા હોવા જોઈએ. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી. એએનએમ અથવા તો GNM, general nursing and midwifery, BSc nursing, એક વર્ષનો એક્સપિરિયન્સ ઇન રિલેવન્ટ ફિલ્ડ, 25થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, 12,318 રૂપિયા સેલેરી. પીટીસીની લાયકાત મેળવેલો હોય અથવા તો બીએડ કરેલો હોય, એક વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી. લાયકાતની વાત કરીએ તો 3 યર મ્યુઝિક વિશારદ course, ATD, BA in music, at least one year of experience. PT instructor cum yoga trainer માટે, યોગા ટીચર્સ માટેની એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા સેલેરી. ડીપીએડ, સીપીએડ, બીપીએડ, એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ. રસોઈયા માટેની એક જગ્યા, જેમાં 12,026 રૂપિયા સેલેરી, જેમાં ફક્ત ધોરણ 10 પાસ થયેલા, 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે. હાઉસકીપર માટેની એક જગ્યા છે, જેમાં 11,767 રૂપિયા સેલેરી રહેશે, જેમાં ધોરણ 10 પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ, 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. ઓબ્ઝર્વેશન હોમ ખાનપુર અમદાવાદ માટે પણ વિવિધ જગ્યા છે મિત્રો, જેમાં PT instructor cum yoga teacher માટે એક જગ્યા છે, જેમાં 12,318 રૂપિયા salary. DPEd, CPEd, BPEd, at least one year of experience of working in relevant field. વયમર્યાદા 21થી 40 વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ હાઉસકીપર માટેની એક જગ્યા છે, 11,767 રૂપિયા સેલેરી, જેમાં ધોરણ 10 પાસ થયેલા હોય, 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે. રસોઈયા માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં 12,026 રૂપિયા સેલેરી, 10 પાસ, 21થી 40 વર્ષની વયમર્યાદા. ત્યારબાદ તમે જોઈ શકો છો ભરતી અંતર્ગત અમુક નિયમો આપેલા છે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાઓની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે સંસ્થા માટે અરજી કરેલ હોય તે સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાઓની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે સંસ્થા માટે અરજી કરેલ હોય તે સંસ્થાનું નામ તથા તે જે તે પોસ્ટ જગ્યા માટે અરજી કરેલ હોય તે પોસ્ટ તેમજ જગ્યાનું સ્પષ્ટ નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે મિત્રો. ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય, સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે તેમજ પાસપોર્ટ સાઇઝના બે ફોટો, ઓળખનો પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈપણ એક પુરાવો, જેમાં આધાર card, PAN card, election card પૈકી એક અસલ સાથે રાખવાની રહેશે. જન્મ તારીખનો પુરાવો, સ્કૂલ લિવિંગ પ્રમાણપત્રો, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્રો, જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય તે તમામ પુરાવાની અસલ તેમજ સ્વપ્રમાણિત નકલો સાથે સમય સવારે 11:30 કલાકે સુધીમાં રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે.
રજિસ્ટ્રેશનના સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાઓ માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ન કરેલા હોય તેવા ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યા 11 માસના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ અમદાવાદને આધીન રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત અમદાવાદ જિલ્લામાં આવેલી વિવિધ સંસ્થાઓ છે, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ અમદાવાદ, Juvenile Justice Board Ahmedabad, Children Home for Girls Odhav Ahmedabad તેમજ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ વિકાસ ગૃહ પાલડી તેમજ ઓબ્ઝર્વેશન હોમ ખાનપુર માટે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, ફરી એકવાર નોંધી લેશો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ વિકાસ ગૃહ, પાલડી, અમદાવાદ. 18/9/2025ના રોજ ઇન્ટરવ્યૂ છે. મિત્રો, રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે 9થી 11:30 સુધીનો રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.